દોસ્તો, હું જવાનો છું પાંચ જ્યોતિર્લિંગ અને અષ્ટવિનાયક એટલે કે આઠ ફેમસ ગણપતિ મંદિરના દર્શન કરવા. 8 દિવસની મારી આ ટૂરમાં હું ઘૃષ્ણેશ્વર, ઓઢા નાગનાથ, પરલી વૈજનાથ, ભીમાશંકર અને ત્ર્યંબકેશ્વર જેવા પાંચ જ્યોતિર્લિંગના દર્શન કરીશ. સાથે જ મોરગાંવ ગણપતિ, પાલી ગણપતિ, મહદ ગણપતિ, લેણાદ્વીશ ગણપતિ, ઓઝર, રાજણગાંવ ગણપતિ, થેઉર ગણપતિ અને સિદ્ધટેક ગણપતિ જેવા આઠ જાણીતા ગણેશ મંદિરોએ પણ શીશ ઝુકાવીશ. મારી આ યાત્રા રહેવાની છે શ્રી હરિ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ સાથે. શ્રી હરિ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળા પોતાની આ ટૂરમાં 2x2 sleeper બસમાં મુસાફરી, ત્રણ ટાઈમ શુદ્ધ અને સાત્વિક ભોજન તેમજ હોટલમાં રહેવાની પણ વ્યવસ્થા કરી આપશે. તમને જાણીને આશ્ચર્ય થશે કે વ્યક્તિ દીઠ માત્ર 13,500 રૂપિયાની આ ટૂરમાં પાંચ જ્યોતિર્લિંગ, આઠ ગણેશ મંદિર ઉપરાંત તુલજાપુર, પંઢરપુર, શનિ શિંગણાપુર અને શિરડી સાંઈબાબા મંદિર પણ અમે ફરીશું. અમદાવાદ, વડોદરા અને સુરતથી ઉપડનારી તેમજ 20 જેટલા સ્થળોના દર્શન કરાવતી આ ટૂર માત્ર 13,500 રૂપિયામાં કરવા માટે અને વધુ જાણકારી માટે આપેલા નંબર પર શ્રી હરિ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળાનો સંપર્ક કરો.